હા, બરાબર.
હા
એટલે એ ટાઈપનું આપણે કંઈક કરવું છે.
હા, ચોક્કસ ચોક્કસ. હટીને લાવીએ.
હટીને.
અર્બન, લોકો જેને અર્બન કહે, પણ અનપ્રિડિક્ટેબલ વાત, જે લોકો વિચારી ના શકે એ એવી વાર્તા હોય અને આજની હોય, આજના યંગ જનરેશનને બી સ્પર્શતી હોય, થોડું ફેમિલી ડ્રામા બી હોય, ઇમોશન બી હોય, થઈ શકે છે અને જે થતું હોય છે, ભલે સો એક ટકા થતું હોય, પણ લોકોને દિલમાં ટચ થવું જોઈએ.
હા હા, ના શકે. ઓકે. હા હા, હા, જોઈએ. બરાબર.
બસ.
તમે કેટલી પિક્ચર બનાવી અત્યાર સુધીમાં? લેખ
મેં જુઓ, મેં લગભગ બસો ગુજરાતી ફિલ્મો લખી, હા, પછી પચીસ હિન્દી ફિલ્મો લખી, હત્યા, ઘર, બહુ બધી, ગોવિંદાવાળી.
બસો. હત્યા, ગોવિંદાવાળી તમે લખી? અરે વાહ, બહુ સરસ.
હાજી હાજી. પછી ભોજપુરી લખી પચીસ એક ફિલ્મો, એમાં ઉદિત નારાયણે બનાવેલી કબ હોય ગૌના હમાર, એને નેશનલ એવોર્ડ બી મળેલો.
ભોજપુરી. હા હા હા. અચ્છા.
હા, પછી મરાઠી બી લખી પાંચ દસ પંદરેક જેટલી રાજસ્થાની ફિલ્મો બી લખી.
હા હા હા. ગુજરાતી નામચીન કઈ પિક્ચર બનાવી તમે? બહુ.
નામચીન એટલે ખમ્મા મારા વીરા પહેલી હિટ, બરાબર.
હા, પહેલી. અચ્છા.
ત્યાર પછી પાતળી પરમાર, સોન કંસારી, પછી મારી બેસ્ટ ફિલ્મ મૈયરની ચુંદડી, જે હિન્દુસ્તાનની ચૌદ ભાષામાં રીમેક થઈ, નોટ ડબ, રીમેક થઈ અલગ અલગ નામે, એ બધામાં ચાલી.
મૈયરની ચૂંટણી. ઓહો, એમ. અચ્છા.
જેમ કે રાજસ્થાનીમાં બાઈ ચાલી સાસરે, તમે કોઈને પૂછો તો સુપરહિટ, મરાઠીમાં માહેરચી સાડી, હિન્દીમાં સાજન કા ઘર,
હા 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 હા. અચ્છા, સાજન કા ઘર હિન્દીમાં બન્યું હતું, એ મૈયરનું ચુંદડી જ
એ જ મયરની ચુંદડી, એ આ એવી ચૌદ લેંગ્વેજમાં એ ફિલ્મ બની.
બની. બરાબર.
પછી તો ઘણી બધી છે અત્યાર સુધીની ફિલ્મો જ ગણતા રહીએ.
પૂરું
છેલ્લે એકો બાદશાહ રાણી, દિલ બનાવ્યા.
પૂરું કરી બરાબર. બધા હીરોને તમે બનાવ્યા છે ને, ઉપેન્દ્ર ત્રિવેદી માંડીને કામ કર્યું છે ને.
ના ના, બધા અરે કામ કર્યું છે, બનાવ્યા તો શું કહેવાય, પણ કામ કર્યું છે.
હા, એની મહેનત છે ને, કામ તમારી સાથે કર્યું છે. સરસ.
માણસે હંમેશા, તમે શરીરથી બુઢા થાઓ છો, મનથી ને વિચારથી કોઈ માણસ બુઢો નથી થતો.
સાચી વાત. હા,
સાઠ વર્ષનો બુઢો હોય એ બી સોળ વર્ષની છોકરીને જુએ તો એને બી એવા જ ભાવ થાય જેવા જુવાનના દિલમાં થાય છે.
થાય. અરે વાહ.
મનથી તમે જો યુવાન રહો અને જમાનો જેમ ચાલે છે, આજનો જમાનો બે હજાર એકવીસનો આવ્યો, તો એમાં લોકોના કેવા વિચારો છે, કેવી રહેણી કરણી છે, લોકોને શું ગમે, તમે એની સાથે ચાલો તો તમે હંમેશા ચાલતા જ રહેવાના.
હા હા હા, વાહ.
તમે પછી પચાસ વર્ષ પહેલા અરે અમારે તો આમ હતું ને અમારે ઘરમાં વહુ આવે તો લાજ કાઢવી જોઈએ, તો હું મારા દીકરાની વહુને કહું લાજ કાઢ, તો એ પોસિબલ નથી.
નથી, બરાબર છે.
એને આપણી દીકરી સમજીને એને બી બેસ્ટ બેટા અને તમે જીવો તો એને બી મજા આવે જીવવાની.
ઓકે. વાહ.
સરસ.
સીધી જ વાત છે.
ના ના, સરસ.